Surat રાંદેર વિસ્તારમાં બર્થડે સેલિબ્રેશનના બહાને રાજસ્થાનમાં કોટાની યુવતીને surat બોલાવી દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. સોશિયલ મીડિયા થકી સંપર્કમાં આવેલા બે યુવકોએ રાજસ્થાનના કોટા વિસ્તારમાં રહેતી યુવતીને જન્મદિવસની પાર્ટી માટે બોલાવી વીસ દિવસ સુધી બંધક બનાવી નશીલા ઇન્જેક્શન આપી દુષ્કર્મ આચર્યું. તો નરાધમોના ચુંગલમાંથી છૂટી યુવતીએ રાંદેર પોલીસ મથકે પહોંચી હતી. ફરિયાદ નોંધાવતા રાંદેર પોલીસે બંને નરાધમ અમન વર્મા, તોહિદુલ હકની ધરપકડ કરી, જેમાં એક નરાધમ તોહિદુલે તો રોહિત નામ આપ્યું હતું. હાલ તો રાંદેર પોલીસે નરાધમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશનમાં કોટા પોલીસ રાજસ્થાન તરફથી એક મહિલાની ફરિયાદ આવેલ હતી, જે ફરિયાદ બીએનએસની કલમ ચોસઠ એક, એકસો ચાલીસ ત્રણ મુજબની હતી, જેમાં ફરિયાદીશ્રીએ જણાવેલ હતું કે તેણી સુરતમાં રહેતા અમન અને રોહિત અમન અને રોહિત સાથે સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવેલ હતી. તેઓનું અવારનવાર ચેટિંગ થતાં તેઓની મિત્રતા ઘનિષ્ઠતામાં પરિણેલી પરિણમેલી, જેથી તેણીને બર્થડે સેલિબ્રેશન કરવા surat ખાતે બોલાવતા ફરિયાદી શ્રી surat ખાતે આવેલ અને surat ખાતે આવ્યા બાદ તેણીને આ બંને ઈસમો અમન અને રોહિતે અલગ અલગ હોટલોમાં તેમજ વીર સાવરકર બિલ્ડિંગના સરસ્વતી બિલ્ડિંગ નંબર ડી પાંચસો ચારમાં ગોંધી રાખેલી અને તેની સાથે અજુગતું કાર્ય કામ કરેલું, જે બાબતે તેણીની આ ફરિયાદ હતી. રાંદેર પોલીસે ગુનો રજીસ્ટર કરી આ બંને આરોપીઓ અમન અને રોહિતને અટક કરેલ છે અને હાલ તેઓ પોલીસ રિમાન્ડ પર છે અને આ બંને જણા મજૂરી કામ તેમજ હોટલમાં કામ કરતા ઈસમો છે. તેઓની વિગતવારની પૂછપરછ ચાલુમાં છે. તેઓએ કઈ કઈ જગ્યાએ મહિલાને રાખી હતી તે બાબતનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.